12 અને 17 સપ્ટેમ્બરે Rahul Gandhi ગુજરાતની મુલાકાત લેશે. Junagadhમાં પ્રશિક્ષણ શિબિરનું એ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. મલ્લિકાર્જુન ખડગે એ શિબિરનો આજે પ્રારંભ કરાવશે. તો નવનિયુક્ત પ્રમુખોને 10 દિવસ એ પ્રશિક્ષણ જે છે તે આપવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસની એક શિબિર મળવા જઈ રહી છે, જેની અંદર એવા પણ સમાચાર કે Rahul Gandhi આગામી સમયમાં જુનાગઢ આવે તેવી શક્યતા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. જોકે આ મિટિંગની અંદર મલ્લિકાર્જુન ખડગે સહિતના દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ જે આજે ઉપસ્થિત રહેવાના છે. સાથે જ જે નવા જે જિલ્લા પ્રમુખોની જે નવનિયુક્ત કરવામાં આવી છે તેની સાથે ચર્ચા કરવામાં આવશે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર પણ કહી શકાય છે, કારણ કે કોંગ્રેસ જે છે તેની આ સૌથી મોટી મિટિંગ એ Junagadhમાં મળવા જઈ રહી છે. આ પહેલા આણંદ બાદ હવે Junagadhમાં કોંગ્રેસનું એ સંમેલન જે છે તે મળવા જઈ રહ્યું હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. જે પ્રકારે 12 અને 17 સપ્ટેમ્બરે Rahul Gandhi ગુજરાતની મુલાકાત લેશે તેવી જે વિગતો જે છે તે અત્યારે મળી રહી છે. Junagadhમાં કોંગ્રેસની પ્રશિક્ષણ જે શિબિર છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મલ્લિકાર્જુન ખડગે એ શિબિરનો આજે પ્રારંભ કરાવશે તેવી પણ વિગતો મળી રહી છે. 2027ની ચૂંટણીને લઈ કોંગ્રેસ હવે મેદાને જોવા મળી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો Junagadhમાં પ્રશિક્ષણ શિબિરનું એ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો નવનિયુક્ત પ્રમુખોને 10 દિવસ એ પ્રશિક્ષણ જે છે તે આપવામાં આવશે. સાથે જ એમની સાથે ચર્ચાઓ કરવામાં આવશે. મલ્લિકાર્જુન ખડગે સાથે સાથે જો વાત કરવામાં આવે તો સંગઠન મહામંત્રી કેસી વેણુગોપાલ એ પણ આજે ઉપસ્થિત રહેવાના છે. શિબિર સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવાયો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ તમામે તમામ એ આજે જુનાગઢ ખાતે હાજર રહેવાના છે તે પ્રમાણે દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે. તે પ્રમાણે સાથે જ ગેનીબેન ઠાકોર પણ ત્યાં પહોંચ્યા હતા, ત્યારે શું પ્રતિક્રિયા તેમણે આપી આવો એ પણ સાંભળીએ.
જે આ શિબિરનો પ્રારંભ થવાનો છે, શું છે એની અંદર?
સૌ પ્રથમ તો સૌરાષ્ટ્રની ધરતી ઉપર કોંગ્રેસ પાર્ટીનું સંગઠન સૃજન અંતર્ગત જે સંગઠન માટેની જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ પ્રમુખોને 10 દિવસ તાલીમ આપવાની છે. એમાં દરેક તાલુકા કક્ષાએ બૂથ લેવલ સુધી કઈ રીતે કામ કરવું અને વર્તમાન સમયમાં જે ગુજરાતના જે પ્રશ્નો છે, રોજગારી હોય, મહિલાઓનો એને પ્રોટેક્શનની વાત હોય, રોજગારીથી કરીને અનેક ખેડૂતોથી કરીને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ મીડિયાના માધ્યમથી ને કોંગ્રેસ પાર્ટી આંદોલન કરીને સરકાર સુધી પહોંચાડીને લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે અને આવનાર સમયની અંદર જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત, 2027ની વિધાનસભાની ચૂંટણી આ અત્યારથી કઈ રીતે પ્લાનિંગ કરવું એના માટેનો આ 10 દિવસનો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને એક વર્કશોપ, તમામ બીજા રાજ્યોની અંદર જે મોડલ તેલંગાણા કે બીજા રાજ્યોમાં જે રીતે કામ કર્યું એ રીતે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી કરશે.
હા, પહેલા પણ આપણે જોયું હતું કે અમદાવાદની અંદર ખૂબ મોટો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા યોજવામાં આવ્યો હતો. 3 દિવસનો Rahul Gandhi સહિતના નેતાઓ એ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ એ આણંદ ખાતે પણ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને હવે Junagadhમાં એ કાર્યક્રમ જે છે સંમેલન યોજવામાં આવી રહ્યું છે. જે પ્રકારે મલ્લિકાર્જુન ખડગે એ શિબિરનો એ પ્રારંભ કરાવશે તેવી પણ વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે અને આ બેઠક જે છે તે જુનાગઢ ખાતે આજે મળવા જઈ રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે 2027ની ચૂંટણીને લઈ કોંગ્રેસ હવે ધીમે ધીમે એક્ટિવ થઈ રહી છે, Rahul Gandhi પણ ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે.
બિલકુલ ભાવિક, Junagadhમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ સહિતના એ કોંગ્રેસના નેતાઓ અત્યારે જુનાગઢ પહોંચી રહ્યા છે અને સાથે જ 12 તારીખ અને 17 સપ્ટેમ્બરે એ Rahul Gandhi પણ એ આ શિબિરની મુલાકાત લેવાના છે. આ શિબિરની મુખ્યત્વે જો વાત કરવામાં આવે તો આણંદ બાદ હવે Junagadhમાં નવનિયુક્ત એ શહેર અને જિલ્લા પ્રમુખ માટે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને જુનાગઢના પ્રેરણાધામમાં આજથી એટલે કે 19 સપ્ટેમ્બર સુધી આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આ શિબિરનો પ્રારંભ કરાવવાના છે અને આજથી શરૂ થઈ રહેલી આ શિબિરમાં ખડગે સહિતના મહામંત્રી કેસી વેણુગોપાલ, ગુજરાત શહેર એ જિલ્લાના પ્રમુખો અને પ્રદેશના નેતાઓ પણ આમાં હાજરી આપવાના છે. 12 અને 17 સપ્ટેમ્બરે Rahul Gandhi પણ આ શિબિરની અંદર હાજરી આપવાના છે અને સાથે જ એ શહેર જિલ્લા પ્રમુખને માર્ગદર્શન આપશે. ગુજરાતમાં આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, આ ઉપરાંત એ હોટચોરીનો મુદ્દો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય અને સાથે જ વર્તમાનમાં જે અનેક મુદ્દાઓ એ ખેડૂતના હોય, પાણીના હોય, સિંચાઈના હોય, આવા તમામ મુદ્દાઓને લઈ ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસ એક્ટિવ જોવા મળી રહી છે. સાથે જ વિસાવદરમાં આમ આદમી પાર્ટીની ગોપાલ ઇટાલિયાની જીત બાદ એ વિસ્તારને ફરીથી કોંગ્રેસ પોતાનો ગઢ બનાવવા માટે આ શિબિરે Junagadhમાં આયોજન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ એ આમ આદમી પાર્ટી તે વિસ્તારની અંદર, ઘેડ પંથકની અંદર એ વિરોધ પ્રદર્શન કરી રહી છે, ખેડૂતોને એ મુદ્દાઓ ઉઠાવી રહી છે. એ જ વચ્ચે હવે જ્યારે કેજરીવાલ પણ ગુજરાત આવ્યા હતા, તેમની વરસાદના કારણે સભા રદ થઈ હતી અને હવે એ Junagadhની અંદર હવે ફરીથી એ સૌરાષ્ટ્ર, પાટીદાર અને ખેડૂતોના આવા અનેક મુદ્દાઓને લઈને કોંગ્રેસે Junagadhની અંદર આ તાલીમ શિબિરનું જે આયોજન કર્યું છે તેમાં રાષ્ટ્રીય નેતાઓ Rahul Gandhi ને સહિતના એ દિગ્ગજ નેતાઓએ જિલ્લા અને તાલુકાના એ પદાધિકારીઓ છે તેમને માર્ગદર્શન આપશે. આવનારી એ ચૂંટણીઓ છે સ્થાનિક સ્વરાજની, તેમાં ક્યાંક ને ક્યાંક 2027 પહેલાનું પ્લાનિંગ કરવામાં આવશે. 2027માં જે રીતના Rahul Gandhi એ એ લોકસભાના ફ્લોર ઉપરથી જે ચેલેન્જ કરી હતી કે આ વખતે અમે ગુજરાતને જીતીને બતાવશું, એટલે Rahul Gandhi હવે સતત એ ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છે. આની પહેલા પણ તેઓ શિબિરમાં હાજર રહ્યા હતા આણંદ, એ પેલા અમદાવાદ પણ આવ્યા હતા. અનેક વખત Rahul Gandhi ની નજર હવે સીધી ગુજરાત પર છે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જે રીતના તે કાર્યકર્તાઓ, એ સ્થાનિક નેતાઓ અને નવા પદાધિકારીઓ છે તેમને માર્ગદર્શન આપી અને 2027 પહેલા તે મજબૂત કરવા માટેનું આજે શિબિરમાં પ્લાનિંગ કરવામાં આવશે. અને સાથે જ એ મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ સહિતના, એ Amit Chavda સહિતના નેતાઓ છે તે અત્યારે જુનાગઢ પહોંચી ગયા છે અને 12 અને 17 સપ્ટેમ્બરે એ Rahul Gandhi ની સાથે સાથે કદાચ એ અન્ય બીજા દિગ્ગજ નેતાઓ છે, પ્રિયંકા ગાંધી હોય કે પછી સોનિયા ગાંધી હોય કે અન્ય કોંગ્રેસનું ડેલિગેશન હોય, આ તમામ કદાચ આવી શકે તેવી પણ ભાવિક શક્યતાઓ દેખાઈ રહી છે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે કોંગ્રેસનો આ સૌથી મોટો કાર્યક્રમ પણ કહી શકાય, કારણ કે આવનારી 2027ની ચૂંટણીને લઈ કોંગ્રેસ હવે ગુજરાતની અંદર ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યું હોય તે પ્રકારનું પણ લાગી રહ્યું છે, કારણ કે સતત સતત કોંગ્રેસ જે છે તે કાર્યક્રમો કરી રહી છે. આમ આદમી પાર્ટી પણ, જે કે અરવિંદ કેજરીવાલ છે, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે, તે પણ એ ગુજરાત પ્રવાસના એ દોરો જે કહી શકાય કે એ ગુજરાત પ્રવાસ કરી રહ્યા છે. હમણાં જ એક સભા કરવાની હતી, પરંતુ ભારે વરસાદના કારણે સભા મોકૂફ રાખવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે સમાચાર મળે છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ જુનાગઢ ખાતે પહોંચી ગયા છે અને ત્યાં જે છે તે સભાનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં Rahul Gandhi જે છે તે પણ આ સભાની અંદર એ હાજરી આપશે. કહી શકાય કે એમની તારીખો પણ જે છે તે આવી ગઈ છે, પરંતુ અત્યારે ખડગે, સંગઠન મહામંત્રી કેસી વેણુગોપાલ એ લોકો પણ આજે જે છે તે ઉપસ્થિત રહેવાના છે. શિબિર સ્થળે એ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને ગુજરાતનું રાજકારણ જે છે તે ધીમે ધીમે વગર ચૂંટણીએ પણ અત્યારે ગરમાયેલું જોવા મળી રહ્યું છે, કારણ કે તમામે તમામ પક્ષો જે છે એ આવનારી 2027ની ચૂંટણી પહેલાં જે આવનારી નાની નાની જે ચૂંટણીઓ છે તેને લઈને તડામાર તૈયારીઓ કરી રહી છે.